કડવું છપ્પનમું. ઘેલી નારી કાલાવાલા જે કરો તે ફોગ, અમો એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે વ્યુ એકલો ન હાથે નહીં હથિયાર, તારા બાપે ચાર લાખ મોકલ્યા તે મારે મન છે ચાર. તું જાણે ફ્યુ એકલાને કર નહીં ધનુષ્યને બાણ, એક ગદા જ્યારે ફરકે ત્યારે લઈ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર, ઓખાએ તે ધ્યાન ધર્યું આવી માળિયા મોજાર. એવું કહીને જોયું સૈયામાં ગદા તો નવદીઠી, ચમકીને પૂછ્યું ચિત્રલેખાએ અંગ લાગી અંગીઠી. ચિત્રલેખા કહે મહારાજ હું તો ચતુર થઈને ચૂકી, મેં જાણ્યું મુજને મારશે ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે છે શાને વઢું મારે હાથ નહીં હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાર્યા માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સંભાર્યો કૌભાંડ કેરી તન. મહારાજ યુદ્ધે ચડે અનિરુદ્ધ દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો સૌભાગ્યવતી ભવ ઓખાબાઈ, ભલો ભલો પુત્ર પ્રદ્યુમ્નનો ચિરંજીવી અનિરુદ્ધ ભાઈ. ભલો ભલો તું પુત્ર પ્રદ્યુમ્નનો વીર ઘણો વિકરાળ, અંતરિક્ષ ઊભો હું જોઉં છું આણ સરવનો કાળ. અલ્યા ઘણીવાર તો બેસી રહ્યો ને વાત તણું નહીં કામ, બહિરામાં બાકરી બાંધી બોળ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે છે શાને વધુ હથિયાર નથી કંઈ એક, જોધા જાજા શોર કરે છે ત્યાં શો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને તો આદ્ય જગતની માત, તારું સામર્થ્ય હોય જેટલું જે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોંગળ લઈને કાઢી આપી બહાર, સ્વામીના કર્મમાં આપી તેમાં હજાર મણનો ભાર. વીર વિકાસી સોંભળ લીધી માળિયામાં ધાય, ચાર લાખ જોધા તરવરિયા તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તંબુર છૂટે જાજા બાણ, માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં બહાર. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાળ, ઊંચેથી આવી પડે છે આણે સર્વનો કાળ. ભડાક લઈને ભોંગળ ભારી અનિરુદ્ધે જેણી વાર, તે રણકારા કરતી આવી તેને કર્યું ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય, મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠા જાય. રહો રહો શા માટે નાશો કાં થાવો રાખ, હું તમારા કાજ આવ્યો છું મારો ન કાઢો વાક. અંગ ધ્રુજે કાંઈ ન સૂજે આવ્યા રાયની પાસ, બાણાસુર બેસી રહ્યો ને કટક થયું નાશ. યોદ્ધા સૌ નાશ થયા રે હું ચોરીથી નાઠો સાર, તમને આવ્યો સંભાળવા ઘણું કરી પોકાર. નાસ રાજા ભોંગળ આવી પ્રાણ તારો જાય, બાણાસુર પડ્યો ગાભરો દેવ આ તે શું કહેવાય. બીજા રાયે લાખ મોકલ્યા જય કરો સંગ્રામ, મારી બાંધી લાવો કહું છું એને તો આ ઠામ. જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર, છ લાખ આવી ઊભા રહ્યા તેના બળ તળો નહીં પાર. કોઈ એક ને બે જોજન ઊંચા જે કહેવાય, કોને માથે શિંગડા લોચન ઉદર સમાય. ખડક ખાંડા તુંબર ફરસી ગોળા હાથે નાળ, તોપ કવચ રણ ભાલા બરછી મૃદંગને ભીંડી માળ. શાંગ ગેડી ગુપ્તી ગદાને ઝડકતી તલવાર, બાણાસુરના યોદ્ધા તે કરતો અમારો માર. કંઈક કચ્ચક ઘણા થયા ને કોઈકના કકડાય, કુંભ સ્થળ ફાટી ગયા અને પડ્યા અને પૃથ્વીમાં. અનિરુદ્ધે પછી વિચાર્યું, ગદા પડી છે ધરણ, જોધા આવ્યા જોરમાં તે કેમ પામશે મરણ. પછી પડતું મૂક્યું પૃથ્વી ઉપર, ગદા લીધી હાથ, કાળ ચક્રની પેઠે સેજે સૌ સંહાર્યા સાથ. કોઈ જોધાને ઝીકી નાખ્યા, જાલ્યા વળતી કેશ, કોઈને અળબોથ મૂકીને કોઈને પગની ઠેસ, કોઈના મોઢા ભાંગી નાખ્યા હાથની લપડાકે, કોઈને મારી ભૂકો કીધો ભોંગળની ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પાડ્યો બુમરાળ. બહુ થાય છ લાખ ચકચૂર કરીને ગયો માળિયા માય. નાઠા જોતા વેગે ગયા જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા ભોંગળ આવી પ્રાણ તારો જાય. ન હોય કંઈ નાનો કુંવર દિશે છે કોઈ બળિયો, ઘણી વાર યુદ્ધ કરે છે કોઈ ન જાય કડિયો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું કાજ? આટલે છોકરે નીચું જોવડાવ્યું, ધીક ધીક મારું રાજ. મતવાલો મહાલે માળમાં જઈ જોધાએ સભામાં સંભળાવ્યું, કૌભાંડને ચડ્યો કાળ, મતવાલો મહાલે માળમાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું, સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું મારો લાગ્યો ભારે ભૂપાળમાં. સૌ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુ બળ ગીઠું બાળમાં. દસ લાખનો દાટ જ વાળ્યો, હજી છે વડવાની જાળમાં. કહો પ્રધાન હવે શી વલે થશે, બાણ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખ્યો નાસે પ્રાતઃ કાળમાં. વિખ્યાતે વળગ્યો નહીં થાય અળગો, જેમ માખી મધજાળમાં. બાળકને બકરી શાને દારૂ જરાય સિંહની ફાળમાં. બાળકને જે બાંધી લાવે તેનું વધાવું રતન ભરી થાળથી રે. સિંહપણું વેરાઈ ગયું ને થયું સંગ્રામ શિયાળમાં. કડવું સત્તાવન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો મર્મ. એ ભોંગડે દસ લાખ માર્યા, તેને ન રહ્યો તારો ધર્મ. અચરજ એક લાગે છે મુજને પડી અસંગે વાત. એક ભોંગડે દસ લાખ માર્યા, કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પીછવ્યો, અહંકાર થયું તું અંધ. અંધકારે લંકા ગઈ, રામે રે માર્યો દસકંદ. અહંકારે ચંદ્રમાએ કર્યો, તેને રોહિણી શું સંજોગ. છવ્વીસ નારી પર એ ભોગવે ક્ષયરોગ. એવા અહંકારે હું અનેક કહું સાંભળને ભૂપાળ. વાંક કોઈનો કાળવીએ નહીં, પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ પામે કર્યું, જેણે જીત્યા દસ દિક્પાળ. વામન રૂપ વટી લેવો ધરીને બળી આપ્યું પાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પછી પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર બુડી પડ્યું ને થયો માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળું, નહીં નાનું કામ. દસ દિશા તું જીતીને આવ્યો, છોકરે બોલ્યું તારું નામ. તાય પેલા મેં તને પીછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમય એ વિલોકમાં ઉદય પામ્યો. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક. તણાવત તુજને કર્યો એ છોકરાએ વાળ્યો છે. વચન એવું સાંભળીને રાયની ગઈ છે સુધને શાન. સ્થળ અંગે દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. શશક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી કરું શતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં તે કેટલું કામ. સોણિતપુરના સુભટ કેરો શોક ટાળું હાલ.
રડિયા થાય વચન સાંભળી આપ્યા સૌ શણગાર. તું મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા તમે જોઈને કરો આવો શુભ કામ. વધામણી પહેલા મોકલજો પહેલા શત્રુનો કેરી ઠામ. વચન શીશ ચડાવીને ઉઠ્યો તેને કીધો શણગાર. સૈન્યા સગડી સજ કરી તેની શોભાનો નહીં પાર. મહા મોટો ગજગીર સરખો મદ ગણિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી તેને જ્યોદે રવિ ઢંકાય. સૂર્યવંશીને સોમવંશી પાખોરિયા કે કાણ, મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટની તેને સુભટ થયા અવસાર. સિંહલ દ્વીપના હસ્તી મોટા તેને જડિયા માણેક અપાર. મેઘાડંબર છત્ર ધરીને મંત્રી થયો સવાર. નગારાનો ઘોષ વાગે શરણાઈઓના સૂર. સૈન્ય સગડું પરવડ્યું જાણે સાગર આવ્યું પૂર. નાળ ઘોડા કવચ બહાલા કરતા મારો માર. માળી આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે તો કહું વિનંતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાતો સાધે સગણું કાજ. વચન સુણીને જ્વાળા લાગી ચઢી અનિરુદ્ધને રીશ. ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશેષ સન્મુખ ન રહું તો લાજે મારો વંશ. બાણાસુરને એણી પેરે મારું જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા માહી જોધા આવ્યા દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હુંકારો તવ કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉંચકી દંડવત કીધો રે. કડવું અઠ્ઠાવનમું. ઓખા કહે કંથને એમ ન કીજે, બળિયા શું વળતા બીજે. એ ઘણાને તમો એક તાતે મોકલ્યા જોધાને. દૈત્યને વાહન તમો પગપાળા, એ કઠણ તમો સુવાળા. એને ટોપ કવચને બખતર, તમારે અંગે સોહે પીતાંબર. દૈત્યને સાંગને બહુ ભાલા, પ્રભુ તમે છો ઠાલા માલા. આ તો મસ્તાના છે બહુ બળિયા, તમો શું કોમળ પાતળિયા. પેલું મસ્તક મારું છેદો સ્વામી, પછી અસુરને ભેદો. તમારી દેહની દેહીને હું તો મોહું નેત્રે યુદ્ધ કરતા કેમ જાઉં? હું આ દૈત્ય કરે હોકારા પ્રભુ, પ્રાણ કંપે છે મારા. ઈચ્છા અંતરમાં પેઠી, દૈત્ય માળિયું લીધું વીંટી. ઘણો ક્રોધી વિરોધી છે બાણ, હા કે ઇન્દ્ર જાય આસમાન. જનસ્તંભે તાતની હાકે બાણે સૈન્ય ચડાવ્યું ચાકે. જેને નામે તે મેરુ હાલે, ચક્રધારી સરખાનું નવ ચાલે. ક્ષત્રિ સાથ રહો છે બીતો, તમે કમે કોઈ પેરે એ ન જીતો. મંત્રી રહ્યો છે દંડ જ કરડી, સેધાવો છો મૂછો મરડી. કંથ કહે ને કરું સંગ્રામ, નાસી પેઠાનો કિયો ઠામ. હવે જીતવા છૂટવું નહીં સૈન્ય મારી એ સામા થઈ, નહીં ઉગરવાનો ઉપાય. ત્યારે ભય પામે શું થાય? નાઠે લાંછન લાગે કુળમાં, જેમ શશીને લાંછન મુખમાં. મહુવર વાજે મણિધર ડોલે, ન ડોલે તો આળસિયા કોલે. ઘનગાજે કેસરી દેફાળ ન ઉછાળે તો જાણવો શિયાળ. મંત્રી શોભે દેખીને દળ ન શોભે તો વ્યંજળ જાળ. હાકે વાઘ ન માંડે કાન તો જાણવો નિશ્ચય શ્વાન. ઘરમાં જોધો રહો કોબે તું ચરણ વિનાનું રહે બેસે. એમ કહીને ઓખાળગી દીધી, ગાજ્યો ને ભોંગળ લીધી. અસુર સૈન્યને જઈને ઉડ્યો, છજેથી કપિની પેઠે પડ્યો. જેમ ચંદ્ર પેશે વાદળમાં તેમ અનિરુદ્ધ લીધો વીંટી દળમાં. અસુર કહે છે માનવી કશું બહુ સિંહમાં બગલું પશુ, જો મુગટ મંત્રીની ચરણે ધરે તો તો મૃત્યુ થકી ઉગરે. તેના આવા વાક્ય સાંભળી અનિરુદ્ધ ધાર્યો હુંકાર કરી નાખે દૈત્ય ખાંડા મુદગલ, તેમ વિષ્ણુ નાખે ભોંગળ. વીસ સહસ્ત્ર અસુર સૌ તૂટ્યા, એક વારે બહુ છૂટ્યા. આયુધ ધારા રસી છે વર્ષી, છૂટે પરિધ આયુધને ફરસી. થાય દાનવ ટોળે ટોળા, વર્ષે ભીંડી માળને ગોળા. બોલે દુદુંબીના ગડગડાટ, થાય ખાંડા તણા ખખડાટ. હાકે હસ્તીને પાડે સુસવાટ, રથ ચક્ર ગાજે ગડગડાટ. હોય હૈમા ઘણા અણહણાટ, દેખી દોહ્યો નાથનો ઘાટ. થાય ઓખાને ઉચાટ, દેખી દોહ્યો નાશનો ઘાટ. પછી દાનવનો વાળ્યો દાટ, અનિરુદ્ધે મુકાવી વાટ. કોઈને જીક્યા ઝાલી કેશ, કોઈને ઉગાડ્યા પગની ઠેસ, કોઈને હણિયા ભોંગરને ભડાકે, કોઈને મોં ભાંગ્યા લપકાડે, કોઈ કોઈને ભાલા વાગ્યા ભચો ભચ, કોઈના નાક વાઢ્યા ટચ, કોઈ અધકચરા કોઈ પૂરા, મારી સૈન્ય કર્યું ચકચૂર. તે રણમાં મને અનક ભાસે, બળ દેખી ઓખા ઉલ્લાસે. મેં તો આવડું નહોતું જાણ્યું, ચિત્રલેખાએ રત્ન આણ્યું. થાય પરસેવો અનિરુદ્ધ દીલે, પોતાના વસ્ત્રમાં ઓખા જીલે. ભડકા દ્યોને પડખું બંગાળ, નાઠો કૌભાંડને લઈને પ્રાણ. થઈ બાણાસુરને જાણ, એક પુરુષે વાળ્યો ઘાણ. અસુરને ચડ્યો બહુ ક્રોધ, સજ્યા કવચ આયુધને ટોપ. વાગી હાંકને ચડ્યો બાણ, તે તો થઈ ઓખાને જાણ. જાણ થઈ તે તાત જડ્યો, કોણ જીતશે સહસ્ર હાથ રે. ઓખા આંખ ભરતી રુદન કરતી, સાદ કરતી નાથ રે. કડવું ઓગણસાઠમું. મારા સ્વામી હો ચતુર સુજાણ, બાણ દળ આવ્યું જાદવજી દિશે સૈન્ય ચારે પાસ. હવે શું થાશે રે? જાદવજી એવા બળિયા સાથે સાથ, બાથ કેમ વીર્યો જાદવજી? સામો દૈત્ય છે કુપાત્ર, માટે ડરીને હીની ડોરે જાદવજી. એ દળમાં આવ્યું બળવંત, દિશે તારા રે જાદવજી. એ કરડા અસુરને મુખે રખે તમે જાતા રે જાદવજી. ઓગજ આવે બળવંત દંત કેમ છે જોજે જાદવજી. અસુર અવરણ રાય તણાયા જોશે રે જાદવજી. એવું જાણીને ઓસરીએ ન કરીએ ક્રોધ રે જાદવજી. એ કરડાને આશરો શાનો માનો પ્રતિબોધ રે જાદવજી. ધીરા થાઓ ન ધાવો વઢો તો ફાંસું રે જાદવજી. મારી ફરકે છે જમણી આંખ, વર્ષે છે આંસુ રે જાદવજી. મને દિવસે લાગે છે ઝાંખો, ગોપાળ હટે હેઠી નાખો રે જાદવજી. હું તમને સમજાવું આચાર, વચન મારું રાખો રે જાદવજી. તમો તુજ દેહલડીના હંસ મૂકો ને જુધ રે જાદવજી. પાછા વાળુજી લાગુ પાય, માનો મારી બુધ રે જાદવજી. કેલી દિશે છે તરુણી આસી ટેવરે રાણીજી. તમો બાણ થકી ઓરસું તો કરશું સેવરે રાણીજી. આવ્યો બાણાસુર ભવાળ, તેને હું મારું રે રાણીજી. એના છેદું હાથ હજાર, દળ સંહારું દૈત્યનું રે રાણીજી. અનિરુદ્ધ રણ થકી ઓસરે તો લાજે શ્રી ગોપાળ રે રાણીજી. અંત આપણો આવ્યો હવે આવે નાઠે આણ રે રાણીજી, નાઠે આવે આણ નવ કીજીએ આવા વાદ રે. કહે પ્રેમાનંદ ઓખાબાઈ રે, અનિરુદ્ધે કર્યો સાદ રે. કડવું સાઠમું. ઓખા કરતી કંતને સાદ હઠીલા રાણા, આ ઓશા સારું ઉન્માદ હો હઠીલા રાણા, હું તો લાગ્યું તમારે પાય હો હઠીલા રાણા, આવી બેસો માળિયા માય હો હઠીલા રાણા, હું તો બાણને કરું પ્રણામ હો હઠીલા રાણા, કાલાવાલાનું કામ હો હઠીલા રાણા, એ તો બળિયા સાથે બાથ હો હઠીલા રાણા, તે તો જઈને ભરીએ નાથ હો હઠીલા રાણા, એ તો તરવું સાગર નીર હો હઠીલા રાણા, બળે પામીએ નવ પેલે તીર હો હઠીલા રાણા. મને થાય છે માઠા શુકન હો હઠીલા રાણા, મારું ફરકે છે જમણું લોચન હો હઠીલા રાણા, મારો મોતીનો તૂટ્યો હાર હો હઠીલા રાણા, ડાબે નેત્ર વડે જળધાર હો હઠીલા રાણા, દિશે ગગને આંખો ભાળ હો હઠીલા રાણા, દિશે નગરી તો ઉજ્જવળ રાણ હો હઠીલા રાણા, રૂવે વાયસ ગાયને શ્વાન હો હઠીલા રાણા, એવા શુકન માઠા થાય હો હઠીલા રાણા, ધ્રુજતી દેખું ઉદાહરણ હો હઠીલા રાણા, એ તો સાગરે શોણિત વરણ હો હઠીલા રાણા, આવ્યા અગણિત અસવાર હો હઠીલા રાણા, માહુ માહે થાય છે હાહાકાર હો હઠીલા રાણા, ઓ દુંદુભી વાગ્યો ઘાય હો હઠીલા રાણા, એ તો સૈન્ય તમ પરધાય હો હઠીલા રાણા, ઓ આવ્યું દળવા દળ હો હઠીલા રાણા, ઓ ઝળકે ભાલાના ફળ હો હઠીલા રાણા, પાખર બખ્તર પહેર્યો તો હો હઠીલા રાણા, દૈત્ય ભરાયા આવે કોફ હો હઠીલા રાણા, આ વાજે ઘુઘરમાળ હો હઠીલા રાણા, અશ્વદેતા આવે ફાળ હો હઠીલા રાણા, એ તો સુરવીર મહાકાળ હો હઠીલા રાણા, હવે થાશે કોણ હાલ હો હઠીલા રાણા, નાથ જુઓ વિચારી મન હો હઠીલા રાણા, જુદ રહેવા દો રાજન હો હઠીલા રાણા, જો લોપો મારી વાત હો હઠીલા રાણા, તમને માત પિતાની આણ હો હઠીલા રાણા, આવ્યો બાણ તે પ્રલયકાળ હો હઠીલા રાણા, મેઘાડંબર છત્ર વિશાળ હો હઠીલા રાણા, મેઘાડંબર છત્ર વિરાજે ઉલટી નગરી બદ્ધરે, અગણિત સવાર વાવ્યા તેણે વીંટી લીધો અનિરુદ્ધ રે.